જય બાપા સીતારામ, જય માતાજી. તો ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારમાં વાગ્યા છે 8:30. ઘણા સમયથી વિડીયો નથી આવ્યો એટલે તમને વળી પાછું એમ લાગ્યું છે કે લે પાછા વિડીયો બંધ કરી દીધા, તો એવું કાંઈ છે નહીં. તમને બધાને ખબર તો છે જ આપણે વાડીનું કામકાજ કેવું હોય એટલે. અને વિડીયોમાં શું બનાવો, વાડી એટલે ઘેરે હોય ને ઘેરેલી વાડી હોય કે બહાર તો નીકળીએ નહીં. બહાર નીકળવાનો સમય મળશે ત્યારે પાછા વિડીયો બનાવીશું. પણ અત્યારે તો શું છે, કામ હાલે છે એટલે વાડી એટલે ઘેરે હોય એટલે વિડીયોમાં હેરો ઘેરેલી વાડીએ ને વાડી એટલે ઘેરે એવું છે બધું. ને તો શિવૈયાને લઈને હું ધાબા પર આવી ગયો છું. અને કપાસ પાછો તરડી ગયો છે, જો હું બતાવું તમને. જો અહીંયા જો બધા કામ કરે છે અમારે હેતલબેન ને. હેતલબેન સવાર સવારમાં જો કપડાને એવું ધોવાનું શરૂ થઈ ગયું છે. જો દક્ષા જો આમ રસોડામાં આટા મારે. હું શિવન્યાને રમાડવા આવી આવ્યો છું ધાબા ઉપર. આજે ઘેરે ને ઘેરે સિંગ હારી કરવાની છે. અને સિંગને એવું હારી કરતા હોય તો હું વિડીયોમાં લેવું, મેં કીધું દરરોજ સિંગને એવું હારી કરતા હોય તો વિડીયો કંઈ બનાવવું નહીં. પણ આજ વળી પાછો વિડીયો શરૂ કર્યો છે. અમારા શિવન્યા બેન જો બેઠા છે. ઠંડી આવી ગઈ છે ને એટલે અત્યારમાં તડકો ખાવા આવી આવ્યા છે. તો હમણાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. તો અમારા શિવન્યા બેનને જો આ ગાલે તરડી ગયા છે, મારે ઓઠ ને એવું તરડી ગયું છે. અમારા શિવન્યા બેને જો ટાટા. એ શિવન્યા આવું કે તારે? હે શિવન્યા? અમારા શિવન્યા બેનને જો ધાબા ઉપર બહુ મજા આવે છે. એમાંય ઠંડી પડે એટલે તડકો ખાવાની સવાર સવારમાં વધારે મજા આવે. શિવન્યા બેન જો આય તારે આવું કે? તો હવે જવું છે નીચે. અને બાબુભાઈ જો ટ્રેક્ટર લઈને જાય છે વાડીએ, થોડુંક કામ હશે એટલે વાડીએ જાય છે. અને અમારે જો અહીં સિંગ પડી છે ને, જો આ સિંગ છે ને હારી કરવાની છે હાલ. એટલી છે ને ઓલી તાલપત્રી ઢાંકલી છે ને એમાં છે. બાબુભાઈ જો લારી જોડવાના છે કે વાવણીઓ જોડી છે, એવું કંઈક કરી રહ્યા છે બાબુભાઈ કામકાજ. અને અમે ધાબા ઉપર વહી આવ્યા છીએ. અને કપાસે તરડી ગયો છે. જો આમ બધું કામ પીડ્યું છે, એટલું કામ છે તોય પૂરું નથી થતું. વિડીયો તો કંઈ હું બનાવતો નથી ને વિડીયોમાં ભાઈ હું બનાવું, વાડીએલી ઘેરે હોય ને ઘેરેલી વાડીએ ને એવું બધું હોય તો દરરોજ ને દરરોજ એવું ને એવું આવ્યા કરે. નહીં કરતા મેં કીધું ક્યારેક ક્યારેક મૂકી તો મજા આવે વિડીયો જોવાની, તમને મજા આવે ને મને મજા આવે. કારણ કે એક હરખું જોવાની ન મજા આવે. દરરોજ મારે એક જ હરખું હોય, હવે ઘેરેલી વાડીએ ને એવું બધું કામકાજ હોય એટલે તો ક્યારેક ક્યારેક મૂકીને તો તમને મજા આવે ને મને મજા આવે. અમારે હેતુબેનને જો સિંગ વીણવા મળ્યા ને ફૂઈ આવ્યા છે. ફૂઈ સીતારામ.
સીતારામ ભાઈ.
આ અમારા મોટા ફૂઈ છે હો.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. અમારી શિવન્યાને સીતારામ કરો.
બા
લઈ લે, લલી લલી જરૂરી છે.
ધૂળ કેમ છે બા આપણે માંડવીમાં?
ઓલી શિવન્યા હલતી હારી વિડીયોમાં.
હે? આમ શિવ ધૂળ તો જવો આવી સિંગમાં.
આ તારવેલું હે ભાઈ.
તારવેલું છે એટલે સમય લાગ્યો અમારે સિંગ હારી કરવાનો. બધાય તો હારી કરીને વેચી દીધી છે. અમારે તો 15 દિવસ તો આમ નામ પડી છે ઢાંકેલી. તો સિંગ કાઢી અને બીજો મોલ કરી નાખ્યો, પણ સિંગ સારી કરવાનો સમય ન મળ્યો, બીજો મોલ કરવાનો હતો એટલે. અને બપ્પા વાડીએ ગયેલા છે ને જો ભેંસા અહીંયા બાંધ્યા છે, બળદ અહીંયા બાંધ્યા છે, એને પાછા સારવા જવાના છે. બપ્પા વાડી આંટો મારીને વહી આવે ને ત્યારે અને છોડવાના છે અને સારવા જવાના છે. તો બધા જો આવું કામકાજ કરે છે. આજમાં સિંગ હારી કરવાની છે. હેતલબેન, સિંગ હારી કરવાની છે ને આજમાં? હે,
કાલ વાહે વીણવા.
કપા વીણવાનો હતો પણ સિંગ આજનો દી હારી કરી લઈ તો બધી હારી થઈ જાય.
કેટલા દી થાય પણ આજનો દી રે ઘીરે પોરો ખાઈ લે.
હવે તો આમાં એવું છે, આ અહીંયા સિંગ ને એવું હારી કરતા હોય તો વિડીયોમાં શું છે, હરોય સિંગનું ને એવું આવ્યા કરે એટલે વીડિયો બનાવવાનું બંધ હતું. શું કેવું હેતલબેન તમારું? હા, હરોય સિંગ હારી કરી એવું બતાવી તો તમે કંટાળી જાઓ અને અમે કંટાળી જઈએ. હરોય સિંગ હારી કરતા હોય, આમ થાય અમે સિંગ હારી કરી કરીને તો કંટાળી જ ગયા હોય.
અત્યારે જો અમારે શિવન્યા બેન, અનિતા બેન બે બેનું રમે છે. બે બેનોને એક જ વસ્તુ રમવા જોઈએ. દે હે નહીં ને અનિતા તો જોટી લે હે. શિવન્યા જો આપી દે, દીદીને આપી દે. મમ્મીને જોતા બેન, અનિતા બેન આખું જ મૂકી દે હે. જો લઈ લીધું ને. બા બપોર થઈ જાય તો હવે જમવાનું ક્યારે બનાવશો?
દક્કા બેન
પાછા કરો.
દક્કુ હેરા બનાવે.
એવું છે. જો દક્ષા ભાભીની શેરો બનાવે છે રહોડામાં. આપણે રહોડામાં જઈ શેરો બનાવો તમે. બાકી બપોરા થઈ ગયા તો હું કહું શું બનાવે છે ભાભી એમ.
રવો બનાવી.
એવું છે. હાલો બધા રવો ખાવા તો.
જમરૂખ હું હેતુ બેન કે જમરૂખ મળ એ લે, એક શીર પડી ગઈ તો શીરું છે બનાવેલી. જો જમરૂખ પાકી ગયા છે આપણી જમરૂખડીએ અને ઓલી વાડીએ તો ખાઈ ગયા બધા, ઘણા બધા પાક્યા કે હવે પારવા પારવા પાકે છે તો શીરું બનાવી છે.
છે હજી ભાઈ ના.
બધા એક એક શીર લઈ લેવું. જો 5-6 શીર બની ગયો. 1 2 3 4 5, 5 શીર બની ગઈ છે. હાલો જમરૂખ ખાવા. લ્યો તો બેન તમે બાનાને દી આવું. લે
રવો.
રવો
ઘણો બનાવ થોડો.
એટલો બનાવો એટલો. બની જશે.
બનાવું છું હજી તો.
હવે શું આમાં બાકી છે હવે?
આમાં તો હજી ઘણું બાકી છે.
શું છે?
આમાં હજી દૂધ નાખવાનું છે, પછી પાણી નાખવાનું છે, પછી મોરસ નાખવાની છે.
હા, એ વાત. મોરસ ને નાખી દીધી આમાં?
ના ના.
તો
આ તો રવો છે ઘરે બનાવેલો.
પછી આને પેલા શેકી નાખવાની એમ હોય ને?
આપણે મિક્સરમાં બનાવ્યો.
છે ઘેર જ બનાવ્યો એમ ને?
ઘરનો રવો, દુકાને નહીં લાવેલો.
પાણી નાખવાનું છે, દૂધ છે અને આ દૂધ છે જુઓ. પછી મોરસ.
પછી મોરસ.
શું કે? શું છે આજમાં કામકાજ?
માંડવી હારી કરી.
બેઠા બેઠા હે? નેવરા.
બેઠા બેઠા નવરા.
નેવરા હોય ને, નેવરા હોય એવા જ કામ હોય કા બેઠા બેઠા.
વાડી આવી જઈ તો કઈ આવું બને નહીં.
જમરૂખ ખાધું કે?
જમરૂખ કે?
હા.
એ તો રીહ વાળું હતું, એ ખાઈ લીધું.
કેમ કેમ
જમરૂખ હું તોડીને ઈ ખાઈ ગઈ.
કેમ
હે, મેં જમરૂખ તોડી લીધું, તમને રીહ ચડી ગઈ.
કેમ રે? મને શું કામ ચડે?
એમ મેં જમરૂખ તોડી લીધું એટલે તોડવાનું નહોતું એટલે.
કેમ કેમ શું કામ નહોતું તોડવાનું?
તમારે વીડિયો બનાવો છે,
તે
મેં તોડ લીધું હતું, તમને રીહ ચડી.
એવું છે. બની ગયો ને હવે તો નામ દે પાણી.
હેકા દેવાનો હે.
વાહ, શેકાઈ ગયો હવે કે નહીં?
હજી નહીં કાંઈ.
ફૂલ શેકાઈ જવા દે, આમ કાળો પડી જવા દે. હે
કાળો ભાઈ છે તો હું તો કાળો પડી જાય.
આમ બે કામ લાલ થઈ જાવ ફૂલ લાલ.
એવો ન ભાવે. આમાં છે ને પાણી બધું નાખવું પડે
એવું?
એટલે સારો બને. એટલે દુકાનનો લાવી કે તો એમાં પાણી ઓછું નાખ્યું તોય બની જાય.
બની ગયો, ઉતારી હાલો.
ઉતારવા થોડા છે, હજી તો પકવવાના છે.
ભૂખ લાગી ગઈ છે
ભૂખ લાગી ગઈ.
ભાઈ, ભૂખ લાગી ગઈ છે ફૂલ. અને બપોરે રવા બનાવવાની તૈયારી કરીને વાગી ગયો છે 1 જેવું થઈ ગયું કે? હે, 1 વાગી ગયો. ભૂખ બહુ લાગી ગઈ છે ને આવડાએ પછી મોડું મોડું નક્કી કર્યું કે રવો બનાવવો છે એમ. હવે હજી આમાં કેટલી મિનિટ, 15 મિનિટ વી જાય. તો બપોરામાં છે આજે રવો, શાક, રોટલો બપોરા કરી લઈ. બાની જો સિંગારી કરે છે, શિવન્યા અને અનિતા અમારે રમે છે. જો બે બેન. શિવન્યા, શું છે તો બેન જમવાનું?
હાલો બધા બપોરા કરવા. છે તુંબડીનું શાક, રોટલા છે, સાય છે અને શીરો છે.
તો જમવામાં કંઈક આવું છે. તો હવે જમી લઈ.
ખાવા બેની જાનમીની.
બપોર થઈ ગયા છે, 1:30 વાગી ગયો છે. જમવામાં મોડું થઈ ગયું છે. રવો બનાવવામાં બનાવવામાં મોડું થઈ ગયું છે. ભૂખ લાગી ગઈ છે. તો હાલો બધા જમવા, બપોરા કરી લઈ. અમારા શિવન્યા બેનને રવો બહુ ભાવે જો.
આજકાલનો નાસ્તો હાલે હવે.
હાલો બધા હાંસકોનો નાસ્તો કરવા. અહીંયા નાસ્તો થાય છે.
આજે છે ને વાડીએ નથી ગયા ને એટલે હાંસકોનો નાસ્તાની શરૂઆત કરી છે હેતુ બેને.
મેં નહીં આ
<laughs> નાસ્તામાં શું છે?
બટર ને ચા.
શું કહો બા?
અહીંયા તો આને જ ચડાવ્યો નાસ્તો.
બટર ને સા છે ભાઈ નાસ્તામાં, બીજું કઈ છે નહીં. અને રવો છે, બપોરે બનાવેલો હતો નહીં. બા જો રવો ખાય છે અને બટર ને એવું શિવન્યાની ખાય છે સામાં પલાળી. તો હાલો બધા ચા પીવા. બપોર પછીના વાગી ગયા છે 4 જેવું થઈ ગયું છે. કાંઈ તો બેન 4 જેવું થઈ ગયું એટલે હાંસકોનો નાસ્તો કરી લીધો. અને જો ઘેરે ને ઘેરે હોય ને એટલે કાંઈ કામ ન હોય, બધાય નવરા. જુઓ એ તો બેન બેઠા, બા બેઠા, શિવન્યા બેન ને મારે જો નવરા છે.
નાસ્તો કરવા.
દક્ષાને બધા હું કહું બા, ઘેરે નવરા ન હોય, જો કે આમ ઘેરે આમ નવરા ન હોય પણ થોડું થોડું કામ ઘરનું કરતા હોય બાની. આવું છે, તમને એક વસ્તુ બતાવું, ઓર્ગોનિક પપૈયો બતાવું એ તો બેન. જો આ પપૈયો કવડો છે, આમાં પપૈયા આવી ગયા જો છે ને, પોપિયા એવડા છે, પોપિયા જેવડા જો આમ. બાકી જો આ પીપર એક સોંપી છે અને લઈ જવાની છે વાડીએ. અને ફૂલ ઝાડ છે, એ તો બેન બધું આવું સોંપા કરે. અહીં છે તુલસીમાં અને આ છે કરણ સરસ મજાની. પણ આ પપૈયો કંઈક અલગ છે, નનકો પપૈયો છે પણ પપૈયા કેટલા આવ્યા જુઓ. અને શિવન્યા બેનનો નાસ્તો હાલે છે.
આમ જુઓ.
હાલો ગામમાં આવું છે. આ છે ભાઈ, આ છે ને, આ શું છે ખબર? સિંગ પાક નથી, જુઓ ડાળિયા પાક છે, ડાળિયા પાક. સિંગ પાક લાગે ને તમને, પણ ડાળિયા પાક છે આ. મને આમાં તો હું સિંગ પાક લાવ્યો પણ અહીંયા આવીને ખબર પડી આ તો ડાળિયા પાક છે. શું બનાવ્યું? ખાણ. ભાઈ જો ખાણ ભરી લીધું છે. હવે છે ને ભેંસ દોવાની તૈયાર છે, ભેંસો આવશે ને એટલે બાહુભાઈ ગયેલા છે આજે. થોડીક ખાવા પૂરતી જુઓ ઘરની સામે તે રીંગણી કરી છે. આ પણ ઓર્ગોનિક છે હો, દેશી ખાતર નાખીને બનાવેલી છે. પસાક છોડવા બનાવ્યા છે. ઓલા પણ પેલો આંબો છે, એક અહીંયા આંબો સોંપ્યો છે અને એટલી રીંગણી છે ઓર્ગોનિક. અને ઓલા પણ રતાળું છે, આમાં રસકો કર્યો છે. અને આ વાડીમાં છે કપાસ આપણે. અને આ જો જીપ્સન પીડ્યું, તો જીપ્સન ખાતર નાખ્યું છે આમાં, જીપ્સન નાખ્યું અને દેશી ખાતર નાખ્યું. જોકે ઓલું નથી નાખ્યું ઓરિયા ને ડીએપી ને એવું. ઓર્ગોનિક બનાવવાની છે દવા વિનાની. તો ઘરે ઘરે છે એટલે શું છે, સારવાર વધારે થાય આની, નેદવાનું ને એવું. એટલે ઘરની સામે જ રીંગણી કરી નાખી, પસાર છોડવા છે. તો બાકી તો બીજું બકાલું બધું વાડીએ હોય, વાલોળ ને એવું. 6 વાગી ગયા બા, બાહુભાઈ નથી આવ્યા હજી. હે
પછી બાવભાઈ ના આવ્યા, એમની તો ખડી વાટી.
તો ભાઈ 6 વાગી ગયા છે અને ભેંસ દોવાનો સમય થઈ ગયો છે. તો હવે છે ને બાહુભાઈને ફોન કરું. બાહુભાઈ આવ્યા નથી હજી, માલમાં ગયેલા છે.
<laughs> બાવભાઈ ઘણી બધી વાર સાયરા છે આજે માલ, અને બાવભાઈને આવવાની તૈયારી છે. ફોન કરું હમણાં. અમારા બાવભાઈ આવી ગયા, ખીલે આવી ગયા છે, હહોના ખીલે. ગાય જો અહીંયા છે, પાડી અહીંયા છે, એક ભેંસ જો દક્ષા બાંધે છે. આવી ગયા કા ટાઈમે?
તેમે આવી ગયા.
થોડુંક મોડું શું પણ ટાઈમે આવી ગયા. બાબુભાઈ મોડું કર્યું આજ, પણ ધરવીને લાવ્યા હો ભાઈ. મેં પણ જો ગાય માતાને બાંધી દીધા છે અને ખીલે બધા નીર દીધેલું છે. દક્ષા બાંધે છે, બાબુભાઈ જો ઓલા ગોટલા બાંધે છે. બંધાઈ ગયા બધા?
બધા બંધાઈ ગયા.
હે,
હવે ભેંસ દવાની છે.
ભેંસ દવાની છે ને આમાં દક્ષ નહીં હો ભાઈ, મને આવડે છે પણ હું નથી દેતો, તો પછી આપણી માથે જ બધું આવી જાય ભાઈ.
દવા દવા જાય.
કાં ભાભી, અમે ભેંસું દઈએ તો પછી અમારી માથે જ આવી જાય. પછી આને તો શું છે, નવરાય રજા થઈ જાય, એટલે આપણે દોવાની થતી નથી.
હા, આવડે છે પણ દવા ને ભાઈ.
પછી મારી માથે જ આવી જાય બધું. હે,
હવે એમની પેલા ગાય દોઈને પછી હેને મૂકી દીધી.
પણ એમ જ હોય ને, પછી તો બધું અમારી માથે જ ન આવી જાય. તો ભાઈ આવું થાય આમાં, આપણે એકવાર ભેંસ ને એવું દોવા થાય ને તો પછી આપણી માથે જ આવી જાય. એટલે એ બધું કામ એવું નહીં કરવાનું. શું છે હેતલબેન?
સકરિયા.
રતાળો અત્યારમાં?
હાલો બધા સકરિયા ખાવા.
સકરિયા થઈ ગયા, વાહ.
ભેંસ દોવા.
તો હાલો તૈયાર થઈ ગઈ એમ ને. તો હવે જાય છે ભેંસ દોવા દક્ષા, અને મારના નથી જવું, નકર ભેંસ ભડકે છે મારથી, કારણ કે આડું બાડું રહેવાનું આવતું ને ભેંસને, એટલે હું જાય તો ભેંસ ભડકશે તો પછી દોવાય નહીં દે. 8 વાગી જાય છે ને વાળો થઈ ગયું છે તૈયાર. બપોરનો બનાવેલો રવો પડ્યો છે, તો દક્ષા બટકા પાડે છે.
તો હાલો બધા વાળું કરવા, અમે જો વાળું કરવા મીણા છીએ.
તો હાલો બધા વાળું કરવા, વાળું કરી લઈ. અને વાળુમાં તમને ખબર જ છે સકરિયા ભાઈ અત્યારે ન જોવા મળે, પણ અમારે સકરિયા શા છે થોડાક.
રાધે રાધે રાધે. આય શિવન્યા, રાધે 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 કરો દીકા રાધે રાધે રાધે.
બસ હવે પૂરા થઈ ગયા કે બેન? પૂરા થઈ ગયા કે એક જ વાર છે આવો ભાઈ. તો હવે છે ને વાળું કરી લઈએ અને વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો આજે લાંબો તો બહુ નીચે હોય, પણ આજનો દિવસ કંઈક આવો હતો. બપ્પા ગયેલા છે થાળા અને અમે બધા જો વાળું કરવા બેસી ગયા છીએ, તો વાળું કરી લઈ અને વાગી જશે 8.
શિવન્યા, રાધે રાધે કરતા બેટા.
તો તમે બધા પણ વાળું કરી લીધું છે. જો કે અમારે આજ મોડું થઈ ગયું, અમારે જો કે 8 વાગે જ હોય વાળું. તો વિડીયો અહીંયા પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને ભૂલચૂક માફ કરજો, કારણ કે વિડીયો ક્યારેક મોડા પણ આવશે, આવું કામકાજ હોય એટલે. તો વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ, બાય બાય, આવજો, ગુડ નાઇટ.
થોડીક કાપી દે મને કામ રે મને.